ઓમ શાંતિ. 29/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે પોતાના યોગબળથી જ વિકર્મ વિનાશ કરી પાવન બની પાવન દુનિયા બનાવવાની છે. આ જ તમારી સેવા છે. પ્રશ્ન છે, દેવી દેવતા ધર્મની કઈ વિશેષતા ગવાયેલી છે? ઉત્તર છે, દેવી દેવતા ધર્મ જ બહુ જ સુખ આપવા વાળો છે. ત્યાં દુઃખનું નામ નિશાન નથી. આપ બાળકો 3/4 એટલે કે પોણા ભાગનું સુખ મેળવો છો. જો અડધું સુખ અડધું દુઃખ હોય તો મજા જ ન આવે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. ભગવાને જ સમજાવ્યું છે કે કોઈ મનુષ્યને ભગવાન નથી કહેવાતા, દેવતાઓને પણ ભગવાન નથી કહેવાતા. ભગવાન તો નિરાકાર છે, એમનું કોઈ પણ સાકારી કે આકારી રૂપ નથી. સૂક્ષ્મ વતનવાસીઓનો પણ સૂક્ષ્મ આકાર છે, એટલે તેને કહેવાય છે સૂક્ષ્મ વતન. અહીં સાકારી મનુષ્ય તન છે, એટલે આને સ્થૂળ વતન કહેવાય છે. સૂક્ષ્મ વતનમાં આ સ્થૂળ પાંચ તત્વોનું શરીર હોતું નથી. આ પાંચ તત્વોનું મનુષ્ય શરીર બનેલું છે. આને કહેવાય છે માટીનું પૂતળું. સૂક્ષ્મ વતનવાસીઓને માટીનું પૂતળું નહીં કહેવાશે. ડીટી એટલે કે દેવતા ધર્મવાળા પણ છે મનુષ્ય, પરંતુ તેમને કહેવાશે દેવી ગુણવાળા મનુષ્ય. આ દેવી ગુણ પ્રાપ્ત કર્યા છે શિવ બાબા પાસેથી. દેવી ગુણવાળા મનુષ્ય અને આસુરી ગુણવાળા મનુષ્યોમાં કેટલો ફરક છે? મનુષ્ય જ શિવાલય અથવા વૈશ્યાલયમાં રહેવા લાયક બને છે. સતયુગને કહેવાય છે શિવાલય. સતયુગ અહીં જ હોય છે, કોઈ મૂળ વતન કે સૂક્ષ્મ વતનમાં નથી હોતું. આપ બાળકો જાણો છો તે શિવબાબાનું સ્થાપન કરેલું શિવાલય છે. ક્યારે સ્થાપન કર્યું? સંગમ પર. આ પુરુષોત્તમ યુગ છે. હમણાં આ દુનિયા છે પતિત તમો પ્રધાન, આને સતો પ્રધાન નવી દુનિયા નહીં કહેવાશે.
નવી દુનિયાને સતોપ્રધાન કહેવાય છે. તે જ પછી જ્યારે જૂની બને છે તો તેને તમો પ્રધાન કહેવાય છે. ફરી સતોપ્રધાન કેવી રીતે બને છે? આ બાળકોના યોગ બળથી. યોગ બળથી જ તમારા વિકર્મ વિનાશ થાય છે અને તમે પવિત્ર બની જાઓ છો. પવિત્ર માટે તો જ પછી જરૂર પવિત્ર દુનિયા જોઈએ. નવી દુનિયાને પવિત્ર, જૂની દુનિયાને અપવિત્ર કહેવાય છે. પવિત્ર દુનિયા બાપ સ્થાપન કરે છે, પતિત દુનિયા રાવણ સ્થાપન કરે છે. આ વાતો કોઈ મનુષ્ય નથી જાણતા. આ પાંચ વિકાર ન હોય તો મનુષ્ય દુખી થઈને બાપને યાદ કેમ કરે? બાપ કહે છે, હું છું જ દુઃખ હરતા સુખ કરતા. રાવણનું પાંચ વિકારોનું પૂતળું બનાવી દીધું છે, 10 માથાનું. તે રાવણને દુશ્મન સમજીને બાળે છે. તે પણ એવું નથી કે દ્વાપર આદિથી જ બાળવાનું શરૂ કરે છે. ના, જ્યારે તમો પ્રધાન બને છે ત્યારે કોઈ મત મતાંતર વાળા આ નવી વાત કાઢે છે. જ્યારે કોઈ ખૂબ દુઃખ આપે છે ત્યારે એમની એફિજી એટલે કે પૂતળું બનાવે છે. તો અહીં પણ મનુષ્યોને જ્યારે ખૂબ દુઃખ મળે છે ત્યારે આ રાવણનું પૂતળું બનાવીને બાળે છે. આ બાળકોને 3/4 એટલે કે પોણો ભાગ સુખ રહે છે. જો અડધું દુઃખ હોય તો તેની મજા જ શું રહે? બાપ કહે છે, તમારો આ દેવી દેવતા ધર્મ ખૂબ સુખ આપવા વાળો છે. સૃષ્ટિ તો અનાદિ બનેલી છે. આ કોઈ પૂછી નથી શકતું કે સૃષ્ટિ કેમ બની, પછી ક્યારે પૂરી થશે? આ ચક્ર ફરતું જ રહે છે. શાસ્ત્રોમાં કલ્પની આયુ લાખો વર્ષ લગાવી દીધી છે. જરૂર સંગમ યુગ પણ હશે જ્યારે સૃષ્ટિ બદલાશે. હમણાં જેમ તમે અનુભવ કરો છો એવું બીજા કોઈ સમજતા નથી, એટલું પણ નથી સમજતા. બાળપણમાં રાધા કૃષ્ણ નામ છે, પછી સ્વયંવર થાય છે. બંને અલગ અલગ રાજધાનીના છે, પછી તેમનો સ્વયંવર થાય છે તો લક્ષ્મી નારાયણ બને છે. આ બધી વાતો બાપ સમજાવે છે. બાપ જ નોલેજફુલ છે. એવું નથી કે એ જાની જાનનહાર છે.
હમણાં આપ બાળકો સમજો છો, બાપ તો આવીને નોલેજ આપે છે. નોલેજ પાઠશાળામાં મળે છે. પાઠશાળામાં મુખ્ય ઉદ્દેશ તો જરૂર હોવો જોઈએ. હમણાં તમે ભણી રહ્યા છો, છીછી દુનિયામાં રાજ્ય ન કરી શકાય. રાજ્ય કરશો ગુલગુલ દુનિયામાં. રાજયોગ કોઈ સતયુગમાં થોડી શીખવાડશે. સંગમ યુગ પર જ બાપ રાજયોગ શીખવાડે છે. આ બેહદની વાત છે. બાપ ક્યારે આવે છે કોઈને પણ ખબર નથી. ઘોર અંધકારમાં છે. જ્ઞાન સૂર્ય નામથી જાપાનમાં તે લોકો પોતાને સૂર્યવંશી કહે છે. હકીકતમાં સૂર્યવંશી તો દેવતાઓ થયા. સૂર્યવંશીઓનું રાજ્ય સતયુગમાં જ હતું. ગવાઈ પણ છે, જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. તો ભક્તિ માર્ગનો અંધકાર વિનાશ. નવી દુનિયાથી જૂની દુનિયા, જૂની દુનિયાથી ફરી નવી થાય છે. આ બેહદનું મોટું ઘર છે. કેટલો મોટો માંડવો છે. સૂર્ય, ચંદ્ર, તારાઓ કેટલું કામ કરે છે. રાત્રે બહુ જ કામ ચાલે છે. એવા પણ કોઈ રાજા લોકો છે જે દિવસે સૂઈ જાય, રાત્રે પોતાની સભા વગેરે લગાવે છે, ખરીદારી કરે છે. આ હજી સુધી પણ ક્યાંક ચાલે છે. મિલ્સ વગેરે પણ રાત્રે ચાલે છે. આ છે હદના દિવસ રાત, તે છે બેહદની વાત. આ તો તમારા સિવાય બીજા કોઈની બુદ્ધિમાં નથી. શિવ બાબાને પણ જાણતા નથી. બાપ બધી વાતો સમજાવતા રહે છે. બ્રહ્મા માટે પણ સમજાવ્યું છે, પ્રજાપિતા બ્રહ્મા છે. બાપ જ્યારે સૃષ્ટિ રચે છે તો જરૂર કોઈમાં પ્રવેશ કરશે. પાવન મનુષ્ય તો હોય જ સતયુગમાં છે. કળિયુગમાં તો બધા વિકારથી જન્મ લે છે, એટલે પતિત કહેવાય છે. મનુષ્ય કહે છે, વિકાર વગર સૃષ્ટિ કેવી રીતે ચાલશે? અરે દેવતાઓને તમે કહો છો સંપૂર્ણ નિર્વિકારી, કેટલી શુદ્ધતાથી તેમના મંદિર બનાવે છે. બ્રાહ્મણ વગર કોઈને અંદર મંજૂરી નહીં આપે. હકીકતમાં આ દેવતાઓને વિકારી કોઈ ટચ કરી નથી શકતા, પરંતુ આજકાલ તો પૈસાથી જ બધું થાય છે. કોઈ ઘરમાં મંદિર વગેરે રાખે છે તો પણ બ્રાહ્મણને જ બોલાવે છે. હવે વિકારી તો તે બ્રાહ્મણ પણ છે.
ફક્ત નામ બ્રાહ્મણ છે. આ તો દુનિયા જ વિકારી છે, તો પૂજા પણ વિકારીઓ દ્વારા થાય છે. નિર્વિકારી ક્યાંથી આવે? નિર્વિકારી હોય જ છે સતયુગમાં. એવું નથી કે જે વિકારમાં નથી જતા એમને નિર્વિકારી કહેવાશે. શરીર તો છતાં પણ વિકારથી જન્મે છે ને. બાપે એક જ વાત બતાવી છે કે આ આખું રાવણ રાજ્ય છે. રામ રાજ્યમાં છે સંપૂર્ણ નિર્વિકારી, રાવણ રાજ્યમાં છે વિકારી. સતયુગમાં પવિત્રતા હતી તો શાંતિ સમૃદ્ધિ હતી. તમે દેખાડી શકો છો સતયુગમાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને, ત્યાં પાંચ વિકાર હોતા નથી. તે છે જ પવિત્ર રાજ્ય જે ભગવાન સ્થાપન કરે છે. ભગવાન પતિત રાજ્ય થોડી સ્થાપન કરે છે. સતયુગમાં જો પતિત હોત તો પોકારત ને, ત્યાં તો કોઈ પુકારતા જ નથી. સુખમાં કોઈ યાદ નથી કરતા. પરમાત્માની મહિમા પણ કરે છે. સુખના સાગર, પવિત્રતાના સાગર કહે પણ છે શાંતિ થાય. હવે આખી દુનિયામાં શાંતિ મનુષ્ય કેવી રીતે કરશે? શાંતિનું રાજ્ય તો એક સ્વર્ગમાં જ હતું. જ્યારે કોઈ પરસ્પર લડે છે તો સમાધાન એટલે કે શાંતિ કરાવવાનું હોય છે. ત્યાં તો છે જ એક રાજ્ય. બાપ કહે છે આ જૂની દુનિયાને જ હવે ખતમ થવાનું છે. આ મહાભારત લડાઈમાં બધા વિનાશ થાય છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ શબ્દ પણ લખેલો છે. બરોબર પાંડવ તો તમે છો ને? તમે છો રૂહાની પંડા, બધાને મુક્તિધામનો રસ્તો બતાવો છો. એ છે આત્માઓનું ઘર શાંતિધામ. આ છે દુઃખધામ. હવે બાપ કહે છે આ દુઃખધામને જોતા પણ ભૂલી જાઓ. બસ હમણાં તો આપણે શાંતિધામમાં જવાનું છે. આ આત્મા કહે છે, આત્મા અનુભવ કરે છે, આત્માને સ્મૃતિ આવી છે કે હું આત્મા છું. બાપ કહે છે હું જે છું, જેવો છું, બીજું તો કોઈ સમજી ન શકે. તમને જ સમજાવ્યું છે હું બિંદુ છું. તમને આ ઘડી ઘડી બુદ્ધિમાં રહેવું જોઈએ કે આપણે 84નું ચક્ર કેવી રીતે લગાવ્યું છે. આમાં બાપ પણ યાદ આવશે, ઘર પણ યાદ આવશે, ચક્ર પણ યાદ આવશે. આ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફીને તમે જ જાણો છો. કેટલા ખંડ છે, કેટલી લડાઈ વગેરે થઈ. સતયુગમાં લડાઈ વગેરેની વાત જ નથી.
ક્યાં રામ રાજ્ય, ક્યાં રાવણ રાજ્ય? બાપ કહે છે, હમણાં તમે જેમ કે ઈશ્વરીય રાજ્યમાં છો, કારણ કે ઈશ્વર અહીં આવ્યા છે રાજ્ય સ્થાપન કરવા. ઈશ્વર સ્વયં તો રાજ્ય કરતા નથી, સ્વયં રાજાઈ લેતા નથી, નિષ્કામ સેવા કરે છે. ઊંચામાં ઊંચા ભગવાન છે, સર્વ આત્માઓના બાપ. બાબા કહેવાથી એકદમ ખુશીનો પારો ચડવો જોઈએ. અતીન્દ્રિય સુખ તમારી અંતિમ અવસ્થાનું ગાયન છે. જ્યારે પરીક્ષાના દિવસો નજીક આવે છે તે સમયે બધા સાક્ષાત્કાર થાય છે. અતીન્દ્રિય સુખ પણ બાળકોને નંબરવાર છે. કોઈ તો બાપની યાદમાં ખૂબ ખુશીમાં રહે છે. આ બાળકોને આખો દિવસ એ જ ફિલિંગ રહે, અનુભૂતિ રહે કે ઓહો બાબા, તમે અમને શુંથી શું બનાવી દીધા, તમારાથી કેટલું અમને સુખ મળે છે. બાપને યાદ કરતા પ્રેમના આંસુ આવી જાય. કમાલ છે, તમે આવીને અમને દુઃખથી છોડાવો છો, વિષય સાગરથી ક્ષીર સાગરમાં લઈ જાઓ છો. આખો દિવસ આ જ ફિલિંગ રહેવી જોઈએ. બાપ જે સમયે તમને યાદ અપાવે છે તો તમે કેટલા ગદગદ થાવ છો. શિવ બાબા આપણને રાજયોગ શીખવાડી રહ્યા છે. બરોબર શિવરાત્રી પણ મનાવાય છે, પરંતુ મનુષ્યોએ શિવ બાબાની બદલે શ્રી કૃષ્ણનું નામ ગીતામાં રાખી દીધું છે. આ મોટામાં મોટી એક જ ભૂલ છે. નંબર 1 ગીતામાં જ ભૂલ કરી દીધી છે. ડ્રામા જેવો બનેલો છે. બાપ આવીને આ ભૂલ બતાવે છે કે પતિત પાવન હું છું કે શ્રી કૃષ્ણ છે. તમને મેં રાજયોગ શીખવાડી મનુષ્યથી દેવતા બનાવ્યા. ગાયન પણ મારું છે ને. અકાળ મૂર્ત અજૂની શ્રી કૃષ્ણની આ મહિમા થોડી કરશે, તો એ પુનર્જન્મમાં આવવા વાળા છે. આ બાળકોમાં પણ નંબરવાર છે જેમની બુદ્ધિમાં આ બધી વાતો રહે છે. જ્ઞાનની સાથે ચલન પણ સારી જોઈએ. માયા પણ કાંઈ ઓછી નથી. જે પહેલા આવશે તે જરૂર એટલી તાકાતવાળા હશે.
પાર્ટધારી ભિન્ન ભિન્ન હોય છે ને? હીરો હિરોઈનનો પાર્ટ ભારતવાસીઓને જ મળેલો છે. તમે બધાને રાવણ રાજ્યથી છોડાવો છો. શ્રીમત પર તમને કેટલું બળ મળે છે. માયા પણ બહુ જ દુષ્તર છે, ચાલતા ચાલતા દગો આપી દે છે. બાબા પ્રેમના સાગર છે, તો આપ બાળકોએ પણ બાપ સમાન પ્રેમના સાગર બનવાનું છે. ક્યારેય કડવું નહીં બોલો. કોઈને દુઃખ આપશો તો દુઃખી થઈને મરશો. આ આદતો બધી ખતમ કરવી જોઈએ. ગંદામાં ગંદી આદત છે વિષય સાગરમાં ગોતા ખાવા. બાપ પણ કહે છે, કામ મહાશત્રુ છે. કેટલી બાળકીઓ માર ખાય છે. કોઈ કોઈ તો બાળકીને કહી દેશે, ભલે પવિત્ર બનો. અરે પહેલા પોતે તો પવિત્ર બનો. બાળકી આપી દીધી, ખર્ચા વગેરેના બોજથી વધારે જ છૂટ્યા, કારણ કે સમજે છે ખબર નહીં આમની તકદીરમાં શું છે. ઘર પણ કોઈ સુખી મળે કે ન મળે. આજકાલ ખર્ચો પણ ખૂબ થાય છે. ગરીબ લોકો તો ઝટ આપી દે છે, કોઈને પછી મોહ રહે છે. પહેલા એક ભીલડી આવતી હતી, બ્રહ્મા બાબા કહે છે, પહેલા એક ભીલડી આવતી હતી, તેને જ્ઞાનમાં આવવા ન દીધી, કારણ કે જાદુનો ડર હતો. ભગવાનને જાદુગર પણ કહે છે, રહેમદિલ પણ ભગવાનને જ કહેવાશે, શ્રી કૃષ્ણને થોડી કહેવાશે. રહેમદિલ એ જે બે રહેમીથી છોડાવે. બે રહેમ છે રાવણ. પહેલા પહેલા છે જ્ઞાન, જ્ઞાન ભક્તિ પછી વૈરાગ. એવું નથી કે ભક્તિ જ્ઞાન પછી વૈરાગ કહેવાશે. જ્ઞાનનો વૈરાગ થોડી કહી શકાય, ભક્તિનો વૈરાગ કરવાનો હોય છે. બાબા કહે છે એટલે જ્ઞાન ભક્તિ વૈરાગ આ સાચા શબ્દ છે. બાપ તમને બેહદનો અર્થાત જૂની દુનિયાનો વૈરાગ કરાવે છે. સંન્યાસી તો ફક્ત ઘર બહારથી વૈરાગ કરાવે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. મનુષ્યોની બુદ્ધિમાં બેસતું જ નથી. ભારત 100% સોલ્વેન્ટ એટલે કે સાહુકાર, નિર્વિકારી, હેલ્ધી, સ્વસ્થ હતું. ક્યારેય અકાળે મૃત્યુ નહોતું થતું. આ બધી વાતોની ધારણા બહુ જ થોડાઓને જ થાય છે.
જે સારી સર્વિસ એટલે કે સેવા કરે છે તે ખૂબ સાહુકાર બનશે. બાળકોને તો આખો દિવસ બાબા બાબા યાદ રહેવું જોઈએ, પરંતુ માયા કરવા નથી દેતી. બાપ કહે છે સતો પ્રધાન બનવું છે તો ચાલતા ફરતા ખાતા મને યાદ કરો. હું તમને વિશ્વના માલિક બનાવું છું. તમે યાદ નહીં કરશો? અનેકને માયાના તોફાન ખૂબ આવે છે. બાપ સમજાવે છે, આ તો થશે. ડ્રામામાં નોંધ છે, સ્વર્ગની સ્થાપના તો થવાની જ છે. સદૈવ નવી દુનિયા તો નહીં રહી શકે. ચક્ર ફરશે તો નીચે જરૂર ઉતરશે. દરેક વસ્તુ નવીથી જૂની જરૂર થાય છે. આ સમયે માયાએ બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા છે. બાપ આવીને ગુલગુલ બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણી રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપ સમાન પ્રેમના સાગર બનવાનું છે. ક્યારેય કોઈને દુઃખ નથી આપવાનું, કડવા બોલ નથી બોલવાના, ગંદી આદતો ખતમ કરી દેવાની છે. બીજું છે, બાબા સાથે મીઠી મીઠી વાતો કરતા એ જ ફિલિંગમાં રહેવાનું છે કે ઓહો બાબા, તમે અમને શુંથી શું બનાવી દીધા, તમે અમને કેટલું સુખ આપ્યું છે. બાબા, તમે ક્ષીરસાગરમાં લઈ જાઓ છો. આખો દિવસ બાબા બાબા યાદ રહે. આજનું વરદાન, સર્વ સંબંધ અને સર્વ ગુણોની અનુભૂતિમાં સંપન્ન બનવા વાળા સંપૂર્ણ મૂર્ત ભવ. સંગમયુગ પર વિશેષ સર્વ પ્રાપ્તિઓમાં સ્વયંને સંપન્ન બનાવવાના છે. એટલે સર્વ ખજાના, સર્વ સંબંધ, સર્વ ગુણ અને કર્તવ્યને સામે રાખી ચેક કરો કે સર્વ વાતોમાં અનુભવી બન્યા છો. જો કોઈ પણ વાતના અનુભવની કમી છે તો એમાં સ્વયંને સંપન્ન બનાવો. એક પણ સંબંધ તથા ગુણની કમી છે તો સંપૂર્ણ સ્ટેજ અથવા સંપૂર્ણ મૂર્ત નહીં કહેવાઈ શકશો. એટલે બાપના ગુણો અથવા પોતાના આદિ સ્વરૂપના ગુણોનો અનુભવ કરો ત્યારે સંપૂર્ણ મૂર્ત બનશો.
આજનું સ્લોગન છે, જોશમાં આવવું પણ મનનું રડવું છે. હવે રડવાની ફાઇલ ખતમ કરો. તો પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. મનસા સેવા કરવા માટે સર્વ શક્તિઓને પોતાના જીવનનું અંગ બનાવી લો. એવા બાપ સમાન પરફેક્ટ બનો જે અંદર કોઈ ડિફેક્ટ ન હોય. ત્યારે શ્રેષ્ઠ સંકલ્પોની એકાગ્રતા દ્વારા અર્થાત મનસા દ્વારા સ્વતઃ સકાશ ફેલાશે. ઓમ શાંતિ.